અધિકારી હોય કે પદાધિકારી હોય, દેશ ભાવનાની, દેશ દાજની વાતો કરે. આ રોડ ઉપરથી રાજકોટના કોર્પોરેશનના કમિશનર શ્રી મિનિમમ ચાર વાર નીકળે છે, ઓછામાં ઓછી ચાર વાર. ફાયર બ્રિગેડના અધિકારીઓ અહીંથી નીકળે, ડેપ્યુટી કમિશનરો નીકળે, સ્ટેન્ડિંગના ચેરમેનો નીકળે, પણ એક પણ વ્યક્તિને એ ખબર નથી કે રાષ્ટ્રધ્વજ કેવો હોવો જોઈએ. રાષ્ટ્રધ્વજ જે આપણે ચડાવીએ એનું માન સન્માન હોય. કાયદામાં બહુ સ્પષ્ટ જોગવાઈ છે આની અંદર, જે આ ભારત દેશનો કાયદો છે જે આખા ભારતની અંદર લાગુ પડે, એમાં આ કલમમાં સ્પષ્ટ લખેલું છે કે રાષ્ટ્રધ્વજ છે તો એ રાષ્ટ્રધ્વજ ખરાબ ન હોવો જોઈએ, મેલો ન હોવો જોઈએ. અને કાયદાની અંદર એવું બહુ સ્પષ્ટ છે કે રાષ્ટ્રધ્વજ હોય એનો કલર ઉડેલો ન હોવો જોઈએ, સ્પષ્ટ કલર હોવો જોઈએ. એમાં ક્યાંય પણ તડકાના હિસાબે કે એને ડેમેજ થયું હોય તો એ રાષ્ટ્રધ્વજને ઉતારી લેવો જોઈએ, ત્યાં નવો રાષ્ટ્રધ્વજ ચડાવવો જોઈએ. અને જે રાષ્ટ્રધ્વજ ઉતારો એનો વ્યવસ્થિત એનો પણ નિયમ છે કે આ રીતે એનો એ રાષ્ટ્રધ્વજને કેવી રીતના એનું ડેમેજ કરવું અને એને કેવી રીતના પૂર્ણાહુતિ દેવી. પણ rajkot કોર્પોરેશન રાજકોટની અંદર જ્યાં જ્યાં રાષ્ટ્રધ્વજ છે એના આપ જોઈ શકો છો કે આના કલર ઉડી ગયા છે. આ રાષ્ટ્રધ્વજનું અપમાન છે. ત્યારે આ રાષ્ટ્રધ્વજનું જે અપમાન થતું હોય ત્યારે હું એવું કહેવા માંગુ છું કે આ દેશની અંદર જ્યારે માયાવતીએ યુપીની અંદર એના નેતાના સ્ટેચ્યુઓ બનાવ્યા, આ દેશની અંદર જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા પછી ગાંધીના વિચારો, સરદારના વિચારો કેમ ડેમેજ કરવા, સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હોય એ સ્ટેડિયમનું નામ narendra modi કરી નાખવું, ધીમે ધીમે આ રાષ્ટ્રની અંદર આરએસએસની વિચારધારા લાવી. એમ મને ક્યાંક એવી પણ શંકા જાય છે કે શું તમારે આ તિરંગો પણ બદલાવી નાખવાનો છે? કારણ કે આમાં શંકા જ ઉપજે. જો આ તિરંગાની માન સન્માન ન જળવાતું હોય, એનો કલર ઉડી ગયો હોય, તો અહીંયા નવો ધ્વજ કેમ નથી ચડાવવામાં આવતો? એટલે આપના માધ્યમ દ્વારા આ કમિશનરશ્રીને કહું છું કે આ બંધારણની અંદર જે કલમ મુજબ એની ફરિયાદ દાખલ થાય અને એની અંદર આમાં જે કોઈ જવાબદારી હોય એની સામે ગુનો દાખલ થવો જોઈએ. આપ સૌને વિનંતી કરું છું કે આપ મારી સાથે આવો. આની જવાબદારી મેં જે જાણકારી મેળવી છે એ ફાયર બ્રિગેડ વિભાગની આવે છે. ફાયર બ્રિગેડના વડા માન્ય દવે સાહેબ અત્યારે એની કચેરીમાં બેઠા છે અને અમે અહીંયા જઈએ છીએ અને અમે એને નવો રાષ્ટ્રધ્વજ એને અર્પણ કરવા માંગીએ છીએ કે આ રાષ્ટ્રધ્વજ ચડાવો, આનું માન અને સન્માન તમે જાળવો.